વલ્લભીપુર શહેરમાં છેલ્લા એક માસથી માર્ગો પર કચરાની સફાઈ ન થતાં ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા છે. જાણવા મળતી વિગતો મુજબ વલ્લભીપુર નગરપાલિકાના પ્રમુખ દ્વારા નિયમ વિરુદ્ધ જઈને લાગતા વળગતા પરિવારજનોને અગાઉ સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જે નવા આવેલા ચીફ ઓફિસરના ધ્યાને આવતા તેણે પેમેન્ટ અટકાવ્યું હતું. આ ઉપરાંત આ અગાઉ અનઅધિકૃત રીતે ચૂકવાઈ ગયેલું 2થી વધુ લાખનું પેમેન્ટ રિકવર કરવા પણ પત્ર લખ્યો હતો. આથી કોન્ટ્રાક્ટર સફાઈ કામદારોને ચૂકવણું ન કરી શકતા સફાઈ કામદારોએ કામ કરવાનું બંધ કર્યું હતું, જેને કારણે એક માસથી વલ્લભીપુર શહેરમાં ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા છે. નોંધનીય છે કે વલ્લભીપુર વોર્ડ નંબર 5માં પૂર્વ પ્રમુખ હેતલબેન કિશોર પરમારનું રહેઠાણ પણ આવેલું છે. આ વોર્ડમાં ભાજપના 2 ચૂંટાયેલા સભ્યો પણ રહે છે અને 2 વિપક્ષના સભ્યો પણ રહે છે. છતાં સફાઈ કરાવવામાં કાઉન્સિલરોના હાથ ટૂંકા પડે છે કે પછી ભ્રષ્ટાચારમાં હાથ ખરડાયેલા છે એવા સવાલો ચર્ચાઈ રહ્યા છે. વલ્લભીપુર નગરપાલિકાના 21 સભ્યો ભાજપના અને કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના અને બહુજન સમાજવાદી પાર્ટીના એક એક સભ્યો ચૂંટાયા છે. ત્યારે લોકમુખે એવી પણ ટીખળ થાય છે કે વિપક્ષના 3 સભ્યો ગાંધીજીના 3 વાનરોની ભૂમિકામાં છે કે શું? વલ્લભીપુર નગરપાલિકામાં સરકારના નિયમો મુજબ કોન્ટ્રાક્ટ આપવાનો હોય છે. તે કોન્ટ્રાક્ટ પાલિકાના નગરસેવિકાના પુત્રને આપવામાં આવ્યો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ કોન્ટ્રાક્ટ અગાઉ માત્ર 2 લાખમાં આપવામાં આવતો હતો. તે કોન્ટ્રાક્ટ કોઈ ચર્ચા કે પ્રસ્તાવ કર્યા વગર 4 લાખમાં આપી દેવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટમાં નગરસેવિકાના પુત્ર અને અન્ય સભ્યો સંકળાયેલા હોવાથી સ્વહિત સાધવા માટે નિયમોની અનદેખી કરવામાં આવી હોવાનો આક્ષેપ વલ્લભીપુરના જાગૃત નાગરિક અને રાંદલ માતા મંદિરના ટ્રસ્ટી અલ્પેશ બધેકાએ કર્યો છે.
હા, મારું નામ શારદાબેન છે. આંગણવાડી કાર્યકર બેન છું હું. મારે ઘણા એક મહિનાને 30 દિવસથી ઉકોડો ને કચરો ને કચરો છે. અરે મૂંગા જાનવરની બીમારી અને મારા બાળકોની તકલીફ કોને કહેવાનું? મારે નગરપાલિકાને કે કોને કહેવાનું મારે?
તમે કેટલી વખત નગરપાલિકાને રજૂઆત કરી?
મેં 2 વખત કેવરાયું, તોય છતાંનો નિકાલ નથી થતો.
તો
હવે આનો નિકાલ મારે કોને કહેવા જવાનો?
30 દિવસથી આ કચરો એમનેમ પડ્યો છે, પશુઓને.
હા, એમને એમ પડ્યો છે. હા, પશુઓ અને મારા બાળકોનો એટલે આરોગ્યનું કોણ?
ઓકે, તમારી શું માંગ છે?
મારે સ્વચ્છતા મારે જોઈએ, આજે કચરો નિકાલ થવો જોઈએ.
અલ્પેશભાઈ અનંતરાય બધેકા. વલ્લભીપુરમાં 30 દિવસથી સફાઈની કોઈ ઝુંબેશમાં કોઈ પણ પ્રકારનું કાંઈ કાર્ય થતું નથી.
ઓકે,
અને આની પહેલાં અહીંયા લોકલ રાજુભાઈ સોલંકી છે, તેને 2 લાખનો કોન્ટ્રાક્ટ રદ કરી અમરેલીની એજન્સીને 4 લાખ રૂપિયામાં કોન્ટ્રાક્ટ આપેલો અને એની અનાવડતને લીધે અત્યારે એક નગરસેવિકાના દીકરા સાથે મળી અને 3 કોર્પોરેટરે આ કોન્ટ્રાક્ટ રાખેલો છે. અને વ્યક્તિગત કોન્ટ્રાક્ટ કોઈ દિવસ કોઈ એજન્સી મારફત જ મળે, વ્યક્તિગત કોઈ કોન્ટ્રાક્ટને મળે નહીં.
હવે એમાં અનુસંધાને બિલ એમનું અટવાઈ ગયું છે, કેમ કે વ્યક્તિગત કોઈ પણ વ્યક્તિને કોન્ટ્રાક્ટ મળે નહીં અને 30 દિવસથી વલભીપુરમાં કોઈ પણ પ્રકારની સફાઈ થતી નથી. અને આ મૂંગા પશુ તમે જુઓ, તેના આરોગ્ય સાથે ચેડા થાય છે. આ બધાની અનાવડત લીધે વલભીપુર નગરપાલિકા એકદમ ખાડામાં ગઈ છે અને હાવ નિમ્ન કક્ષાનો વહીવટ છે અનાવડતને હિસાબે. અને આ કઈ રીતે વ્યક્તિગત આપી દીધું પંચાયતી બંધારણ પ્રમાણે, એ એક વિચારવા જેવું છે. બરોબર છે, કેમ કે કોઈ એજન્સી વગર કોઈ પણ વ્યક્તિગત વ્યક્તિને નગરપાલિકાનું ટેન્ડર આપી શકાય નહીં.
એક.
અને 12 લાખ રૂપિયાના પેન્ડિંગ બિલ બાકી છે. હું વલભીપુરનો જાગૃત નાગરિક છું. એમાંથી એક 3-4 લાખ રૂપિયા એણે કદાચ આપી દીધા છે એક વહીવટદારે, ચીફ ઓફિસર રજા ઉપર હતા ને અત્યારે 8 લાખ રૂપિયાનું બિલ ઓલરેડી પેન્ડિંગ છે. એટલે આમાં શું અને મિલીભગત થઈ છે ને શું અનાવડત છે એ તો હવે લોકોને અને નગરપાલિકાને વિચારવાનું.
ઓકે.
એટલે આપ જરાક આ નગરપાલિકાને કહો કે આવું બધું વ્યવસ્થિત કર્યા. જુઓ પશુ જુઓ, આમાં કોકને કાંઈક રોગચાળો થશે, કેટલું મરણ થશે, આમાં કેમ ખ્યાલ આવે?
સ્ટાર્ટ.
અને જે એક વ્યક્તિગત બિલ નીકળેલું છે એની ઉલટ તપાસ થાય અને જે દોષિત હોય એને સજા થાય એવી મારી માંગ.
Samay Mirror સાથે ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલભીપુર.